આણંદમાં જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ પ્રાકૃતિક ખેત પેદાશોની નિકાસ કરતા કન્ટેનરને બોરિયાવીથી જર્મની માટે પ્રસ્થાન કરાવ્યું હતું. ખેત પેદાશોના નિકાસ અંગે નાયબ બાગાયત નિયામકની કચેરી તથા The One Gujarat Organic Farm Producer Cooperative Society લિમિટેડના સંયુક્ત ઉપક્રમે એફપીઓ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રવીણ ચૌધરીએ ઓર્ગેનિક પેદાશોનું નિરીક્ષણ કરીને વિસ્તૃત માહિતી મેળવી હતી. વધુમાં તેમણે ઓર્ગેનિક ખેત પેદાશોનું ઉત્પાદન વધે તે માટે પણ માર્ગદર્શન આપ્યું હતું.
એફપીઓ જે આખા સ્ટેટનો આ એકમાત્ર એફપીઓ છે. ગયા વર્ષે પહેલી વખત પહેલો એફપીઓ જે યુએસમાં એક કન્સાઇનમેન્ટ એક્સપોર્ટ કર્યું હતું, આજે જર્મનીમાં કરવા જઈ રહ્યો છે. આ આખા સમગ્ર જિલ્લા માટે ગર્વની વાત છે. મારી તમામ ફાર્મર્સને પણ અપીલ છે કે એફપીઓ તરીકે જ્યારે આપણે એક ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન બનાવીએ અને જેથી એક જે સ્કેલ મળે છે, ઇકોનોમીની જે સ્કેલ મળે છે, જેથી મળી શકે.